નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. વાવાઝોડું અને ઠંડી ભૂક્કા કાઢશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ ભરશિયાળે વરસાદની આગાહી કરી છે. હજુ કમોસમી વરસાદની મારથી ખેડૂતો બેઠા નથી થયા ત્યાં વધુ એક વરસાદના રાઉન્ડની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના આકલન મુજબ નવેમ્બર માસના અંતમાં માવઠું થઈ શકે છે. 28 નવેમ્બરે માવઠાની ચેતવણી વ્યક્ત કરી છે. આ સમય દરમિયાન રાજ્યમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હોટવાયો કમોસમી વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ બંગાળના ઉપસાગરમાં આજથી લો પ્રેશર બની હલચલ વધશે, જે સુપર સાયક્લોનમાં ફેરવાઈ શકે છે. 19 નવેમ્બર પછી અરબી સમુદ્રમાં પણ લો પ્રેશરની શક્યતા છે. ગુજરાતમાં વાદળો વધતા તાપમાનમાં વધારો થઈ શકે છે. નવેમ્બર અંત તથા ડિસેમ્બરની શરૂઆતમાં ફરી માવઠું થવાની સંભાવના છે. ખેડૂતો અને માછીમારો સાવધાન રહે. શું એલપીજી સિલિન્ડર સસ્તા થશે? રાંધણ ગેસની આયાત અંગે અમેરિકા સાથે એક મહત્વપૂર્ણ ડીલ થઈ છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે આ કરાર એક વર્ષ માટે અમલમાં રહેશે. આ કરાર હેઠળ ભારતીય કંપનીઓ 2026માં અમેરિકાથી 2.2 મિલિયન ટન ગેસ આયાત કરશે. આ ભારતની કુલ વાર્ષિક આયાતના 10% છે. આ જનતાને સસ્તું રાંધણ ગેસ પૂરો પાડવા તરફનું એક પગલું છે. અમે ઉજ્જવલા યોજના હેઠળ 500થી 550 રૂપિયામાં એલપીજી સિલિન્ડર પૂરા પાડી રહ્યા છીએ. પેટ્રોલ ડીઝલના ભાવને લઈ જાહેરાત. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર આવ્યા છે. દુનિયામાં ટોચના ક્રૂડ તેલ ઉત્પાદક સાઉદી અરેબિયન કંપની સાઉદી આરામકો એ ડિસેમ્બર માસથી એશિયન ડિલિવરી માટેના તેના ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આરામકો કે દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસકાર કંપની છે, તેને નવેમ્બર માસના ભાવથી ક્રૂડ તેલના ભાવ 1.2થી 1.4 ડોલર પ્રતિ બેરલ ઘટાડવાની જાહેરાત કરી છે. ખેડૂતો ખુશખબર આવી ગઈ. દેશભરના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 19 નવેમ્બર 2025ના રોજ પીએમ કિસાનનો 21મો હપ્તો જાહેર કરવાના છે. આ દિવસે 2000 રૂપિયા ફરી એકવાર કરોડો ખેડૂતોના બેંક ખાતામાં ફક્ત એક ક્લિકથી પહોંચશે. આ યોજનાની ખાસ વાત એ છે કે ખેડૂતને મળતી રકમ સીધી તેમના આધાર સીડેડ બેંક ખાતામાં મોકલવામાં આવે છે. દેશભરના 9 કરોડથી વધુ ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે. યોજનામાં સરકારે વર્ષમાં કુલ રૂપિયા 6000ની સહાય ત્રણ હપ્તામાં આપવાની વ્યવસ્થા રાખી છે.
લાભાર્થીઓ પોતાની હપ્તાની સ્થિતિ વેબસાઇટ પર ઓનલાઈન ચકાસી શકે છે. આ હપ્તાથી નાના અને મધ્યમ ખેડૂતોને આર્થિક રાહત મળશે. સાધન ખરીદી પર 50% સબસિડી. 22થી વધુ વસ્તુઓ અડધા ભાવે. કડી એપીએમસી દ્વારા શરૂ કરાયેલ આ કલ્યાણકારી યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતો પરનું આર્થિક ભારણ ઘટાડવાનો છે. આ યોજના અંતર્ગત ખેતીવાડીના સાધનો, ખાતર, બિયારણ જેવી ખેત ઉપયોગી સામગ્રી તેમજ રોજિંદા ઘર વપરાશની આવશ્યક ચીજવસ્તુઓ સહિત 22થી વધુ આઇટમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજનામાં ખેડૂતોએ કોઈપણ પસંદ કરેલી વસ્તુની ખરીદી પર માત્ર 50% રકમ જ ચૂકવવાની રહેશે, જ્યારે બાકીની 50% રકમ કડી એપીએમસી દ્વારા સબસિડી સ્વરૂપે ભોગવવામાં આવશે. આનાથી ખેડૂતો ગુણવત્તાયુક્ત વસ્તુઓ સરળતાથી વસાવી શકશે. વ્યવસાય કરવા 10 લાખ લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે અને અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે અમે તમને જાણકારી આપીશું. એસબીઆઈ બેંક સુવિધા બંધ. દેશની સૌથી મોટી સરકારી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એ તેના કરોડો ગ્રાહકો માટે એક મહત્વની જાહેરાત કરી છે. ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ પર વધતી નિર્ભરતા વચ્ચે એસબીઆઈએ પોતાની લોકપ્રિય એમકેશ ફીચરને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. બેંકે ખુલાસો કરતા જણાવ્યું કે 30 નવેમ્બર 2025 પછી એમકેશ મોકલવા અને ક્લેમ કરવાની સગવડ ઓનલાઈન એસબીઆઈ અથવા યોનો લાઇટ પર મળશે નહીં. એટલે કે 1 ડિસેમ્બર 2025થી આ સેવા હંમેશા માટે બંધ થઈ જશે. બાગાયતી ખેતી રજિસ્ટ્રેશન. જૂનાગઢ તથા ગીર સોમનાથ જિલ્લાની નાયબ બાગાયત નિયામકની કચેરી દ્વારા બાગાયતી ખેતી કરતા ખેડૂત મિત્રો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર બાગાયતી પાકો જેવા કે કેરી, ચીકુ, જામફળ, સીતાફળ, કેળા વગેરે ફળો તેમજ શાકભાજી પાકો જેવા કે સરગવો, ટામેટા, કાકડી, કેપ્સિકમ વગેરેની ખેતી કરતા ખેડૂતોને વિદેશમાં નિકાસ કરવાની થતી હોય તો ખેડૂતોએ પોતાના ખેતર કે બગીચાનું અપેડા અંતર્ગત ફાર્મ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે.
હવે ઈ-પાસપોર્ટ, નવા ફેરફાર. દેશ પ્રવાસ કરવા અને ભારતીય તરીકેની ઓળખ સાબિત કરવા માટે પાસપોર્ટ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ તરીકે કામ કરે છે. ભારત સરકારે પાસપોર્ટ સેવા પ્રોગ્રામ V2.0 શરૂ કર્યો છે. આ પહેલ હેઠળ ઈ-પાસપોર્ટ સિસ્ટમ હવે સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી છે. હવેથી ભારત અને વિદેશમાં ભારતીય દૂતાવાસોમાં નવા પાસપોર્ટ અને રિન્યુઅલ માટે ફક્ત ચિપવાળા ઈ-પાસપોર્ટ જ ઇસ્યુ કરવામાં આવશે. આનાથી પાસપોર્ટ સુરક્ષા અને ઇમિગ્રેશન પ્રક્રિયાઓ ઝડપી બનશે.